Welcome back to new vlog. કેમ છો? I hope તમે બધા બહુ મસ્ત મજામાં છો. હું પણ બહુ મસ્ત મજામાં છું. તો તમને માતાજીના અને માધવના દર્શન કરાવી દઉં. તો આજે તારીખ છે, ફટાફટ સાડા નવ પોણા દસ જેવું થઈ ગયું છે. આજે તારીખ છે શનિવાર છે અને ફાગણ વદ અમાસ અને શનિવાર. તો જો સાડા નવ પોણા દસ થઈ ગયા છે અને નેન્સીબેન વાંચે છે. જય શ્રી કૃષ્ણ નેન્સી. તો અત્યારે હવે ફટાફટ હું દુકાને જાઉં, થોડું કામ છે અને મંદિરે જવાનું છે. તો એ મંદિરે જઈએ કે દુકાને જલ્દી ખબર છે નહીં, જલ્દી ખબર છે ખબર છે નહીં. તો હવે જો મંદિરે જશું તો વ્લોગ ઉતારીશ અને અપડેટ એ છે. ધ્રુવી દુકાને, સોરી ધ્રુવી ટ્યુશનમાં, Chetan દુકાને, નેન્સી ઘરે અને હું હવે દુકાને જઈશ.
મારુતિ નંદન. સાધુ સંત કે તુમ રખવારે.
ન્યૂ વ્લોગ. દોઢ વાગી ગયો છે અને મમ્મી શું કરે છે? શું કરો છો?
તુલસીની માધવાટું માળા.
મામા,
બહુ ઉતાવળ છે, દોઢ વાગ્યો છે, બસ બે વાગ્યાની બસ છે. તો અમે જઈ રહ્યા છીએ બહાર. તો ખબર પડશે, તમને ખબર પડશે.
એ તો તમને
હું છે ને આજે ઘણા સમય પછી,
આમ રાખો, લઈ હું કરું.
ના ના હું ફટાફટ અડધી કરી દઉં પછી તમે જો થેલા પેક કરવાના છે. અને માધવ આટું લાવી છું તુલસી અને એની માળા.
નીચે માળા
ઘણા સમયથી મને મન હતું માધવ આટું માળા પહેરા માળા માધવને તુલસીની માળા પહેરાવવાની.
જા તુલસી
આજે હું બધું લઈ આવી હતી, પણ છે ને મને સફેદ દોરો નહોતો મળતો. સફેદ દોરો મળ્યો તો થોડુંક મોડું થઈ ગયું. કંઈ વાંધો નહીં, અમે જઈ રહ્યા છીએ બહાર. સસ્પેન્સ છે, એ સસ્પેન્સ તમારે ક્લિયર કરવું હોય તો બધા ફટાફટ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો.
અને સબસ્ક્રાઈબ.
તો ફૂલ મજા, એન્ટરટેનમેન્ટ. તમને એમ થઈ જશે ને કે પ્રિયા ક્યાં જાય છે.
પ્રિયા ક્યાં જાય છે એ તમને આગળ વધશે એ કહી દઈશું.
ઉત્સાહ ઉત્સાહ સાથે
એ તો બસમાં જ ખબર પડશે બધું તમને.
તો ફટાફટ માધવને છે ને ઓલી નાની નાની માંજર ક્યાં ગઈ? ઓ my God. તો જો અડધી કલાકમાં મારે માળા બનાવવાની છે, રેડી થવાનું છે.
મમ્મી આવી ના લઈ
અને આવી રીતે જોઈ દીકા થોડાક તુલસીને, એટલે આટલું થોડુંક કરી અને ધ્રુવીને હું સોંપી દઈશ. જો ધ્રુવી આવી માંજર, પછી છે ને થોડાક થોડાક તુલસી,
હવે ભાવ ઊભી રહેજો. આવી રીતના હું કહું છું, જો છોડો છોડો.
જો આવી રીતે
આમ કરવાનું.
ગાડલાવાનું ઓર્ડર ખાલી વાટકામાં જરા એવું નથી કરવું, ખાલી એક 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 માળા, એક એક પાન પોરવવાના, પછી એક માંજર નાખી દો, એક એક માળ.
એવું.
તો ફટાફટ ધ્રુવીન જોડે જો આજે હું મંદિરે ગઈ હતી એ વિડીયો તમે આગળ જોશો. અત્યારે ધ્રુવીને ફટાફટ આ માળા પુરાવા દઉં. અમે જમી લીધું હતું, એ પુલાવ અને મસ્ત વેજીટેબલ સબ્જી મિક્સ બનાવ્યું હતું. નેન્સી બાની ઘરે રહેશે કેમ કે એની એક્ઝામ છે. મારે જવાનું તો એક અંદરથી એમ છે કે જવું છે, પણ નેન્સીને જ્યાં મૂકીને જવાનું મન નથી, કેમ કેમ કે છોકરાઓને એક્ઝામ હોય એટલે આપણે છોકરાઓને બિચારાને
મમ્મી, એન્ટરટેનમેન્ટ.
એમાં હું એન્ટરટેન, છોકરાઓને માં જોતી હોય તો એમ કે એને વાંચવા લખવાનો થોડોક ટાઈમ મળે. તો તોય છેવટે ચલો કંઈ વાંધો નહીં, જઈએ છીએ અમે. રિંકુ નેન્સીને કહેતી જઈશ ધ્યાન દે. અને ફટાફટ હું બેગ પેક કરું, કપડાની બધા છે ને બધા ચેતન કહીને ગયા છે, થોડાક બે બે ત્રણ કપડાં ચૂઝ કરવાના છે ધ્રુવીના, અને મારા કપડાં પણ કરવાના છે. અને અડધી કલાકની અંદર જવાનું છે.
મમ્મી, આ પાંદડો નહીં જાતું, નહીં જવાનું જાતું.
ટાઈમ આ તો બીજું લઈ લે, હું તમને જો બતાવું ટાઈમ. અને તમને ખબર જ હોય બે અઢીના ગાળામાં તો નીકળવું જ પડે, બે વાગે નીકળવાનું છે. ચેતન માલ બાટવા વયા ગયા છે, આ માલ લઈ નંગ બાટવા વયા ગયા છે. આજ બપોરે ડાબી આંખ ફરકતી હતી, સોરી ડાબી આંખ જ ફરકે છે, શું હોય કંઈ ખબર નહીં. તો સવારની તો ડાબી આંખ ફરકે છે, કંઈ નહીં, બહુ ભેગું ભેગું ન કરતી ધ્રુવી. તો ફટાફટ હવે કામ કરી લઈએ. મજાના તૈયાર થઈને અમે બેસી ગયા છીએ. આવ્યા છે યોગેશભાઈના કારખાને, કારખાનું ઉપર છે છે ધર્મભાઈ Bhayani. How are you? How are you? A Sharmili Tagore. ધ્રુવીબેન બે ત્રણ એસાઇનમેન્ટ બેસાઇનમેન્ટ બધું ભૂલી ગયા. अपनी माँ को मार रहा है, गाँव का हिसाब चल रहा है.
થોડુંક ઓછો. હવે તમારે કેટલા મણ જોતા હતા?
મારે બાર મણ.
હા, તો ઊભા રહ્યો.
તે બાને ઈ જ પૂછું, ત્યાં કેટલા મણ?
હા, પણ ઈ ભાઈ, આ પણ શાંતિ તો રાખો પણ.
હા, બસ.
બાંધવા મળ્યા છે.
કીડા.
પપ્પા જો ભૂખા થયા છે. તમુ હવે આમ તડકો હે. વાવ, આ દ્વારકા લાગે.
<laughs>
તારો દૂધ દૂધ એવું ના હોય. આ તો બે.
જો બધા આવ્યા છે માણસો બેસવા. તો પપ્પા બેઠા છે, કાનાભાઈ છોકરો છે, કાનાભાઈ છે, મહેમાન આવ્યા છે, આ નિશુરાણી
નહીં હો, આપણે નથી બતાવી હો.
અને અમારા છોકરા છે, આ બિંદુબેન, અને આને તમે ઓળખો જ છો, ધ્રુવીબેન.
સિલ્વર ચોકથી જવાય એટલે સીધા જઈએ એટલે જમણા હાથ ઉપર વળી જવાનું ને.
જોવો, આમાં ક્યાં બતાવે છે? આમ જોવો કાકા, આપણે આ ઓલી ચોપાટી છે ને, ચોપાટી, ચોપાટીથી યોગી ચોક, યોગી ચોક થી આ મહાવીર ચોક આવે ને, મહાવીર ચોક, મહાવીર મહાવીર સર્કલ થી આ ચીકુવાડી થાય ને.